શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ સેવા સમાજના નલિયા સંકુલની મુલાકાતે આવ્યા. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ વલ્લભભાઈ ભદ્રા અને કનૈયા શેઠ, શંભુરામભાઈ માવ તેમજ પ્રમુખ શ્રી હર્ષદભાઈ મંગે, રણછોડભાઈ નંદા, કૈલાસ ગજરા, શૈલેષભાઈ રમણીકભાઈ ખીચડા, જીતુભાઈ કટારિયા પદાધિકારીઓ આજે સેવા સમાજના નલિયા સંકુલની મુલાકાતે પધાર્યા તથા ઓધોરામ સત્સંગ મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ. આ પ્રસંગે શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ટ્રસ્ટના પ્રમુખ શ્રી દામજીભાઈ જોઈસર, ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ ચાંદ્રા, ગોવિંદભાઈ માવ, મહામંત્રી પરેશભાઈ જોઈસર, હરેશભાઈ વડોર, મંત્રી માધવજીભાઈ ખીચડા, જેઠાલાલ ભદ્રા, ત્રિભુવન મંગે, પરસોત્તમભાઈ ભકાલી, અનિલભાઈ, જગદીશભાઈ, કારુભાઈ મંગે, પ્રભુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા. શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન અને નલિયા મહાજન તરફથી સેવા સમાજની નવનિર્મિત ટીમનું સન્માન કરાયું. સંચાલન મહામંત્રી પરેશભાઈએ કર્યું. આભાર વિધિ મંત્રી શ્રી માધવજીભાઈએ કરી હતી. કવિ નેણસીભાઈ જાનીએ વ્યવસ્થા સંભાળી હતી.
બોલો ઉધવરામ મહારાજ કી જય. આજે અમારી ભાનુશાલી સમાજની શિરસ્થ સંસ્થાઓ, માતૃ સંસ્થા એવી શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ અને અમારો સ્થાનિક કચ્છી ભાનુશાલી દેશ મહાજન ટ્રસ્ટ, આજે સંજોગો વસાત અમારે ત્યાં અમારી મુંબઈ સમાજની આખી ટીમ, પ્રમુખ શ્રી હર્ષદભાઈ, અમારા ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી કમિટી, હોદ્દેદારો સાથે અમારી દેશ મહાજનની પણ સંપૂર્ણ ટીમ, પ્રમુખ અને ઉપપ્રમુખ સાથે આખી કમિટી સાથે સેવા સમાજ અને દેશ મહાજન કઈ રીતે સમાજનું આગળ ઉત્થાન કરી શકે, સમાજનો ઉપયોગી કોઈ પણ કાર્ય છે એ કેમ અમે સંયુક્ત રીતે સમાજને સાથે લઈ અને આગળ ધપાવી શકીએ. હજી અમારી જે સમાજની એજ્યુકેશન, માવજત, આરોગ્ય માટે જે જે જરૂરિયાત છે એને કેમ અમે સંયુક્ત રીતે સમાજનો જે નાનામાં નાનો માણસ છે, કારણ કે આ બે સંસ્થાઓ એવી છે કે જે ફક્ત ભાનુશાલી સમાજ માટે કામ કરે છે, એને ભાનુશાલી માત્ર ને પ્રવેશને પાત્ર, તો અમે કઈ રીતે એમાં અમે ભાનુશાલી સમાજનો છેવાડાનો માણસ છે જે જરૂરતમંદ છે એને અમે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ એની આજે વિશેષ રૂપે ચર્ચા થઈ. ખાસ કરી અમારી અમદાવાદની જે અમારી ગર્લ્સ જે હોસ્ટેલ બનાવવાની છે એની પણ આજે અમારી ખાસ ચર્ચા થઈ. નલિયાનું અમારું જે નલિયા બોર્ડિંગ ભાનુશાલી સંકુલ છે એને પણ કઈ રીતે અમારો સમાજ પણ ઉપયોગ કરી શકે અને કદાચ અન્ય સમાજો પણ કેમ ઉપયોગ કરી શકે એના માટે પણ આજે વિચાર વિમર્શ કર્યો. અને આજે અમે આથી આભારી છીએ દેશ મહાજન વતી અમારી સેવા સમાજ ટ્રસ્ટના તમામ પદાધિકારીઓનો કે આજે અહીંયા આવી અને અમારી સમાજના એક નાનામાં નાના માણસની ચિંતા કરે છે અને કરતા રહેશે એવી સૌને હું અહીંયાથી શુભેચ્છા પાઠવું છું. જય ઓધોરામ, જય વાલરામ.
ડૉક્ટર હર્ષદ અંજી મંગે, હું શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટમાં પ્રમુખ, પ્રેસિડેન્ટ છું. આજે અમારી નલિયા ખાતે મિટિંગ થઈ છે, જેમાં નલિયા મહાજન, દેશ મહાજન અને શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટની ટીમ, એમની એક જોઈન્ટ મિટિંગ થઈ. અમારા ત્રણેય ટીમનું અહીંયા એક જ ટીમ થઈ, એનો એક જ એજન્ડા છે કે સમાજમાં પ્રોગ્રેસ માટે એજ્યુકેશનનું સેક્ટર, એજ્યુકેશન અને હેલ્થનું સેક્ટર, એટલે માવજત અને આરોગ્યમનું સેક્ટર, એમાં કેવી રીતે આપણું ડેવલપમેન્ટ થાય. કારણ કે જે બી અમારી જોઈન્ટ ટીમ છે, બધાની ટીમ છે, એક જ ફોકસ છે અને એક જ એક જ એમ છે કે સમાજનું ડેવલપમેન્ટ અને સમાજનું પ્રોગ્રેસ જે થાય એ એનો જે રસ્તો છે એ એજ્યુકેશન છે. તો અમદાવાદ હોય કે ભુજ હોય કે નલિયા હોય, એમાં સમાજના પ્રોગ્રેસ રિલેટેડ જે બી પ્રોજેક્ટ આપણને પૂરા કરવા હોય એમાં કેવી રીતે સ્ટેપ્સ લેવાના અને કેવી રીતે આપણે પ્લેનિંગ કરવાનું, એ એજન્ડાથી આજે અમારી મિટિંગ હતી. બહુ પોઝિટિવ મિટિંગ હતી. આગળ વધારે હવે મિટિંગો કરવી છે અને જેટલા બી પ્રોજેક્ટ છે આપણે ટાઈમ બાઉન્ડમાં કમ્પ્લીટ કરીએ એ અમે બધું ટાર્ગેટ કર્યું છે. Thank.
Reporter Rameshbhai Bhanushali, Abdasa.